વર્તમાન સમયમાં ત્રણ શિખરો છે. આદિ શિખર રાધાકુંડથી લઈ દાનઘાટી સુધી, જ્યાં સારસ્વત કલ્પમાં ઠાકોરજીએ લીલા કરી હતી. મધ્ય શિખર ગોવર્ધનથી સુરભીકુંડ સુધી, જ્યાં અત્યારે પ્રભુ લીલા કરી રહ્યા છે. અને બ્રહ્મ શિખર સુરભીકુંડથી અપ્સરાકુંડ સુધી, કે છે કે હવે પછી ઠાકોરજી ત્યાં લીલા કરશે. ગઈકાલે આપણે ચર્ચા કરી હતી કે કોઈ પણ vaishnav શ્રી ગિરિરાજજીની ત્રણ નવ કોસી અખંડ પરિક્રમા કરે તો શ્રી ગિરિરાજજીના પર કૃપા કરીને પાંચમાંથી એક સ્વરૂપના દર્શન અવશ્ય આપ્યા. ગિરિરાજજીના પાંચ સ્વરૂપ કયા? તો શ્રી ગિરિરાજજી પ્રસન્ન થાય, ગ્વાલ સ્વરૂપે દર્શન આપે. કોઈ સુંદર અલૌકિક ગ્વાલના દર્શન થાય, સમજવું શ્રી ગિરિરાજજીએ દર્શન આપ્યા. શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ એકમાત્ર એવું છે કે દિવસની અને રાત્રિની બંને લીલામાં પુરુષ દેહથી પ્રભુની સાથે રહે છે. બાકી અષ્ટસખાની તમે વાર્તા જુઓ, દિવસે એમનું સખા સ્વરૂપ, રાત્રે સખી સ્વરૂપ હોય. ગિરિરાજજી પુરુષ દેહથી સતત પ્રભુની સેવામાં રહે અને પ્રભુની સેવામાં તત્પર છે, એટલે સુખનિધિ કહેવાય છે. એટલે શ્રી ગિરિરાજજીનું નામ છે શ્રી હરિદાસ વર્ય. ઠાકોરજીએ પોતે જ પોતાનું સ્વરૂપ પધરાવી અને ગોવર્ધન સ્વરૂપે અન્નકૂટ આરોગ્યા. પ્રભુએ જ મહાત્મ્ય પ્રગટ કર્યું, એટલે ભગવત સ્વરૂપે શ્રી ગિરિરાજજી સેવ્ય છે. આપણે ગિરિરાજજીની પૂજા નથી કરતા, ઠાકોરજીની જેમ સેવા કરીએ છીએ. મર્યાદા માર્ગમાં ગિરિરાજજીનું પૂજન થાય છે. ત્રીજું હરિદાસ વર્ય, પ્રતિક્ષણ પ્રભુનું સુખ વિચારનારા છે ગ્વાલ સ્વરૂપે. બીજું સ્વરૂપ છે ગૌ સ્વરૂપ. જેમ ગાય પોતાના ચાર થનથી વાછરડાનું પોષણ કરે છે, એમ ગિરિરાજજી પણ ચાર થનથી નામ, રૂપ, લીલા અને ધામથી ભક્તોનું પોષણ કરે છે. ગૌ સ્વરૂપ છે એટલે પૂંછડી પણ છે. ગૌ સ્વરૂપ કેમ ધારણ કરે છે? તો કાલે જે વત્સાપરણ લીલાનું શ્રવણ કર્યું કે બ્રહ્માજી ગો બાળકોને વાછરડાનું હરણ કરી ગયા અને એટલા સ્વરૂપ ઠાકોરજીએ ધરી લીધા. તો એ વાછરડાના સ્વરૂપે ગિરિરાજજીની તળેટીનું જે કોમળ ઘાસ ઠાકોરજીએ રોગ્યા, કેમ કે તો પ્રભુએ સ્વરૂપ ધારણ કર્યું છે ને, તો પ્રભુની એ અધર સુધાનું પાન કરવા માટે ગિરિરાજજી ગૌ સ્વરૂપ ધારણ કરે છે. ત્રીજું સ્વરૂપ છે સિંહ સ્વરૂપ. સિંહ શાસન કરતા છે અને રાજાનો કોઈ આશ્રય કરે એને અભય મળે. એટલે ઠાકોરજી જેના પર બિરાજે સિંહાસન કહેવાય છે. સિંહ સ્વરૂપે પ્રભુના ભક્તોને નિર્ભય બનાવી અને પ્રભુની સન્મુખ કરે છે.
ચોથું સ્વરૂપ છે શ્વેત ભુજંગ, સર્પ સ્વરૂપ. પ્રભુના જે અભક્તો છે અથવા તો ભગવાનના ભક્તનો જે દ્વેષ કરનારા છે, ભક્તના દ્વેષીઓ છે, એને સર્પ સ્વરૂપે ભય પમાડી અને પ્રભુથી વિમુખ કરી દે છે, પ્રભુથી દૂર કરી દે છે. પાંચમું સ્વરૂપ છે જે ગૌલોકધામમાં બિરાજે છે, રત્ન જટિત મણિમય સુવર્ણનું મૂળ સ્વરૂપ, જેના કરોડોમાં કોઈ ભક્તને કૃપાથી દર્શન થાય. ચતુર્ભુજદાસજીને ગુસાઈજી આજ્ઞા કરી, પુષ્પ ચૂંટી આવો. તળેટીમાં પુષ્પ ચૂંટવા ગયા, કંદરા જોઈ કંદરામાં પ્રવેશ કર્યો, અષ્ટાક્ષર બોલતા બોલતા ચાલવા લાગ્યા, ચાલવા લાગ્યા અને ત્યાં સાક્ષાત ગૌલોકધામના દર્શન થયા, શ્રી યમુનાજીના વિરજા નદી સ્વરૂપે દર્શન થયા અને રત્ન જટિત મણિમય ગિરિરાજજીના દર્શન થયા એમને. તો પાંચ સ્વરૂપ ગિરિરાજજીના છે.